થયા ને ત્યારે થોડી ઘડી જે ક્રાંતિ કરવાના જે વિચારો આવ્યા છે તે પછી આવ્યા છે. આજે તમે જો સ્વાધ્યાય પરિવાર હોય, સ્વામિનારાયણ સંપ્રદાય હોય, આરએસએસ હોય, બજરંગ દળ હોય, તે લોકો સંગઠનો ચલાવી ચલાવી પાર્ટીનું નિર્માણ કરીને સત્તા કઈ રીતે ચલાવી અને કઈ રીતે સત્તા ઉપર કબજો કરવો તે તેની મુવમેન્ટ છે. પણ આ મુવમેન્ટમાંથી આપણે કોઈ દી કઈ શીખા નથી એવું મને લાગે છે. આપણે શું કર્યું? માઇક હાથમાં આવ્યું એટલે આપણે આરએસએસ નો વિરોધ કર્યો, આપણે બજરંગ દળનો વિરોધ કર્યો, પણ આપણે એ લોકો કઈ રીતે આ સત્તાનો ખેલ ચલાવી રહ્યા છે તે બાબતે આપણે કોઈ પણ જાતનો તેમાંથી એક બોધપાઠ આપણે લીધો નથી. જે મહત્વની વાત જે કહેવાની છે ચિંતન શિબિર, કે ખરેખર આપણે આવનારા દિવસોમાં જે આપણી સમસ્યાનું મૂળ કારણ છે, તેનું જે મૂળ સમસ્યાનું કારણ છે તે ખરેખર શું છે. હમણાં હમણાં ભનુભાઈએ જે કીધું ને, ધરમસિંહભાઈએ જે વાત કરી કે સત્તા is master કી, સત્તા વગર શાણ પણ નકામી છે અને છે. અને જે કાર્યક્રમો થાય ને એમાં પહેલા એમ કે રાજનીતિની વાત નહીં કરવાની, પણ રાજનીતિની વાત ખુલીને છાતી ઠોકીને થવી જોઈએ. તમે સમાજને સામે બેસાડો અને આ સમાજને જો પડદા પાછળ રાખો તો તમારું કહેલું ભાષણ કઈ કામનું નથી. જે અન્યાય છે ત્યાં અન્યાય સામે આ સમાજની નજર તો જાવી જોઈએ કે ન જાવી જોઈએ? હવે જે મૂળ સમસ્યા છે તેની વાત કરું છું કે ખરેખર સત્તા ઉપર પહોંચવા માટે આપણે શું કરવું પડે, સામાજિક ક્રાંતિ માટે શું કરવું પડે. આજે આરએસએસ અને સ્વાધ્યાય પરિવારમાં મેં પણ કામ કરેલું છે. સ્વાધ્યાય પરિવારમાં દર અઠવાડિયે પુષ્પ આવે. અમે ગયા છે નાના નાના ભણતા હતા ને ત્યારે દર બુધવારે સભા હોય, કલાક એકની પુષ્પ આવે અને તેમાં સારી સારી વાતો હોય, સમાજ પરિવારને લગતી હોય ને વાંચે અને એમાં થોડુંક જ્ઞાન આપને મળે. તો ઓબીસી એસસી એસટી સમાજ દ્વારા પણ જો અઠવાડિયે અઠવાડિયે ગામ, શહેર, તાલુકો, મોહલ્લો, એપાર્ટમેન્ટ બધી જગ્યાએ જો અઠવાડિયે કલાક ભેગા થઈ અને આપણે જો સામાજિક ક્રાંતિની શરૂઆત કરીએ, આપણો વાસ્તવિક ઇતિહાસ કયો છે તે જો આપણા આ સમાજને કહીએ તો કઈ ક્રાંતિ થશે. જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ક્યારે ઇતિહાસ બનાવી શકતો નથી. અમારા જયેશભાઈ બીસી રાઠોડ સાહેબ દરરોજની 2 કે 3 પોસ્ટ લખીને મૂકે છે કે જીપીએસ પર હસમુખ પટેલ એટલા એટલા કૌભાંડ કર્યા છે. આ કૌભાંડ વિરુદ્ધ કેટલા લોકો બોલ્યા ભાઈ? તે પછી પણ આ 3-4 મહિનાના સમયગાળામાં કેટલી ભરતીઓ આવીને વહી ગઈ. આપણા યુપીએસસી અને જીપીએસસી માં આઈએસ આઈપીએસ અધિકારીઓ કેટલા નથી? શા માટે? કેમ કે તમને ધોકા મારી મારીને જેલ ભેગા કરે કોણ?
હું ઘણી વખત કહું છું, આપણો આઈએએસ કે આઈપીએસ અધિકારી હોય તો આપણી વેદના થાય, આપણો ન હોય તો આપણી વેદના થાય નહીં. જીપીએસસી ઉપર હાઈકોર્ટમાં કેટલા કેસ પેન્ડિંગ પડ્યા છે? વાત કરી હમણાં ભાઈએ, ન્યાયતંત્રમાં આપણી ભાગીદારી નથી. કોકથી જાજો અને જોજો તો એને મજા આવે એ જ કેસ ત્યાંથી ઉપાડવાનો, એને મજા આવે એ જ પડ્યું રહેવા દેવાનું. ખરેખર ક્રાંતિ કરવી હોય તો તમારા કાર્યકર્તાઓને તમારે યુનાઇટેડ રાખવા પડશે અને સતત સામાજિક ક્રાંતિમાં કન્ટિન્યુ એક્ટિવ રહીને એવા પ્રયત્નો આપણે કરવા પડશે, કરવા પડશે અને કરવા પડશે. આજે બીસી રાઠોડ સાહેબ પોસ્ટ મૂકે છે, ગુજરાતના ઘર ઘર સુધી પહોંચે છે ખરા? હવે આપણા લોકોને સહકારી કેમ ઉપાડવી ખબર નથી અને આપણે દેવું માફ કરવું છે. સૌથી વધારે ખેડૂતો કોણ? જે અનાજ પકવે છે 70% ખેત મજૂરો અને ભાગ્યાઓ છે. 5-10 વીઘામાં ઈ મંડળી ઉપાડતા નથી. જો 2 લાખ ઉપાડે તો બી કોઈ મારી જમીન મંડાઈ હશે તો. અને જેની પાસે 50-50 100-100 વીઘા જમીન છે, 20-20 25-25 10-10 લાખ રૂપિયા મંડળીઓ ઉપાડીને બેઠા છે. આવું થાય એટલે કે દેવું માફ કરો, કઈ વાંધો નથી ભાઈ, દેવા માફ કરો, પણ ભાગ્યાઓ બાબતે કોઈ અવાજ ઉઠાવતું નથી, મજૂરો માટે કોઈ અવાજ ઉઠાવતું નથી. એટલે વાતનું મૂળ એ છે કે જે મૂળભૂત સમસ્યાઓ છે તેના માટે કોઈ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. ખરેખર સામાજિક ક્રાંતિ કરવી હોય તો વાસ્તવિક જાગૃતિ ઘર ઘર સુધી પહોંચે તેના માટે દરેક જગ્યાએ તમે જ્યાં રહેતા હોય ત્યાં, અહીંયા જયેશભાઈ કે જિજ્ઞેશભાઈ કે અહીંયા બેઠા છે, બધી જગ્યાએ કઈ પહોંચવાના નથી કે આવો અહીંયા જરૂર પડે. કોઈકને તો કંઈક શીખવું પડશે કે નહીં? નવું નેતૃત્વ પેદા કરવું પડશે કે નહીં? તમે માત્ર ને માત્ર આ ગુજરાતના ગયડા ગાયઠા આગેવાનો પાસે આશા રાખશો તો આ સમાજની વેદના પૂરી થશે નહીં. તમારે ઘરે ઘરે ક્રાંતિકારી યુવાનો તૈયાર કરવા પડશે, ઘરે ઘરે ક્રાંતિકારી ઝલકારી બાઈ તૈયાર કરવી પડશે, ત્યારે આ સત્તાનું પરિવર્તન થશે, તા લગી નહીં. હું કોઈ રાજકીય પક્ષમાં નથી, સમજજો, પણ હું બોલું એટલે મને એમ કે આ રાજકીય માણસ છે. હું કામે કે રાજકીય બાબતની આપણે ખુલીને ચર્ચા કરીએ છીએ. હમણાં એક વાત ઉડી છે ને, વિસાવદરવાળી કરવી. આપણે વિસાવદરવાળી નથી કરવાની. ખરેખર કરવી હોય તો માન્યવર કાશીરાજ વાળી કરો, લાલુ પ્રસાદ યાદવ વાળી કરો અને રામાસ્વામી પેરિયર વાળી કરો, તો જ આ સમાજનો ઉદ્ધાર છે. બાકી ભૂલી જાજો, આવનારી પેઢી છે ને આપણે ગાળો દેશે, ગાળો.
આજે કોઈ બી સંગઠન હોય, કોઈ બી રાજકીય પક્ષો હોય, ગયણા ગાયઠા જ આગેવાનો હોય ભાઈ, આખા ગુજરાતમાં ફરતા હોય. તમે લિસ્ટ બનાવજો, 10 કે 15 ચહેરાઓ જેવા એની પાસે હોય જે ક્રાંતિકારી વિચારો કે પોતાની પક્ષના પ્રચાર માટે ગામે ગામ ને તાલુકા તાલુકે પ્રચાર કરતા હોય. તો હું અહીંયા બેઠેલા જે વડીલો છે, અમે યુવાનો છે, અમારો ઉપયોગ કરતા શીખો. આપણે ફરીએ તાલુકા તાલુકે ને ગામે ગામ, કોની માએ સવાર છે હૂંઠ ખાધી છે કે આ સત્તાનું પરિવર્તન આપણે ન કરી શકીએ. પણ સામાજિક ક્રાંતિ અને વાસ્તવિક જાગૃતિ ઘર ઘર સુધી નહીં પહોંચે ત્યાં સુધી કોઈ વસ્તુ થવાની નથી. આરક્ષણનો વિરોધ નથી. તમને 10% EWS મળ્યું છે, અમે ખુશ છીએ. આપણે ક્યારે પણ અનામત આંદોલનનો કોઈ વિરોધ નથી કર્યો. આજે તમારામાં તેવડ હોય તો કે 100% આરક્ષણ કરી દો, વસ્તી ગણતરી કરાવી દો, અમને મંજૂર છે, કોઈને કઈ દુઃખ જ ન થાય ભાઈ. પણ નહીં કરે કેમ? IAS IPS અધિકારીઓ જો તમારા બની જાય, આ સમાજ જાગૃત થઈ જાય. ઘણા વિસ્તારો એવા છે જ્યાં બારે માસ સિંચાઈનું પાણી નથી, એક જ બોર લેવાય. તમે આવો ભાલમાં, આવો અમારા ઘેડ પંથકમાં, ઘેડ પંથકની યાત્રા કાઢે છે, પણ ક્યારે કોઈ એમ કીધું કે ઘેડને બારે માસ સિંચાઈનું પાણી મળે એવી કઈક વ્યવસ્થા કરીએ? પણ દેવાની દાનત તો હોવી જોઈએ ને. તમારા ભાઈઓ 10, 15 કે 20 વીઘા જમીનમાં બારે માસ સિંચાઈનું પાણી મળી રહે અને ખેતી કરતા થઈ જાય તો એના બાળકોનું શિક્ષણ સુધરી જાય, ત્યાં રોજગાર મળે. પણ તમારા માટેની કોઈ જાતની વ્યવસ્થા નહીં. એને ખબર પડી જાય જો એના બાળકોને શિક્ષણ મળે તો. એટલે તો ગામની સરકારી શાળાઓને તાળા મારી દીધા. શા માટે? કેમ એમ નથી કહેતા કે ચાલો જેટલી સરકારી સ્કૂલો છે એને ચાલો ઇંગ્લિશ મીડિયમ કરી દઈએ? કેમ નથી કહેતા ભાઈ સરકાર? નહીં કે, કેમ કે તમારા બાળકો શિક્ષણ લેતા થઈ જાય, ઇંગ્લિશ બોલતા થઈ જાય તો એને ખબર પડી જાય ખીચડી ક્યાં રંધાય છે, ગાંધીનગરમાં. સમજાય છે? એટલે રસોડામાં પીરસવાળું આપણું કોઈ નથી. જીપીએસસી ના ચેરમેનનો ખુલ્લે આમ ઓબીસી ના દીકરા તરીકે હસમુખ પટેલનો વિરોધ કરું છું. અરે આ કોઈના બાપની પેઢી નથી. અમારા દીકરાઓ પણ ભણે છે, અમારા દીકરાઓ પણ જીપીએસસી યુપીએસસી ની તૈયારી કરે છે. લેખિતમાં વધારે માર્ક આવે અને જાતિવાદનો ભોગ બનાવી તમે મૌખિકમાં કાઢી નાખો છો. આ નહીં ચાલે, નહીં ચાલે અને નહીં ચાલે. અને ફરી એક વખત કહું છું, જ્યાં લગી આ ખોડિયામાં જીવ છે, જ્યાં લગી આ ખોડિયામાં જીવ છે ત્યાં લગી આ સામાજિક ક્રાંતિ બંધ નહીં થાય, નહીં થાય અને નહીં થાય. અને જો અમે ઘર ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો અને જો પહોંચી ગયા તો તમારા શાસનના ખુરશીના પાયા છે ને એ તૂટી જવાના છે. ફાઇનલ છે, ફાઇનલ છે અને ફાઇનલ છે. બસ વધારે મારી વાત નહીં કહેતા. બધા ભાઈઓને જય ભીમ, જય સંવિધાન.